ઘણો તો મારાથી નથી બોલાતું, ખાટ બેસી ગયો છું, પણ હવે એનો ભાવ તો હશે જ. આજે એના કામે પણ નથી આદિ આવ્યા, એકબીજાના આપણા બધાના દર્શન થયા, અરસ પરસ બધાને દર્શન થયા છે. પરમાત્મા બધામાં સરખો વસેલો છે, કોઈ દૂર નથી. પણ આપણે કહીએ કે સત્સંગ, સત્સંગ એટલે શું? જે સત્ય વસ્તુ છે એનું ગ્રહણ કરવાનું અને અસત્ય વસ્તુને દૂર કરવાની છે. આનું નામ સત્સંગ કીધો છે. તો આપણે આ બધાએ ગુરુમુખી છીએ, આપણે બધું જાણી ગયા છીએ. આપણે જોતી હતી એટલે કે કોઈ કાંઈ બીજું કાંઈ હતું એટલે નહીં. આપણે આપણા જીવનો ઉદ્ધાર કરવા માટે થઈ અને આપણે સંતાને શરણે જવું. તારવા તારવા ગુરુ ભવ શરણાગત ભવ તારવા, લખ 84 જન્મ ફરીને આવ્યો મનુષ્ય તારવા. જ્યારે આપણાના આ શરીરમાં કાંઈ પણ દર્દ થાય ત્યારે આપણે ક્યાં કોના શરણાગત થઈએ કે ડૉક્ટરને શરણાગત થવું પડે, ત્યારે આ શરીરનું દર્દ મટે. આપણે એવું છે કે મુનાભાઈ ફલાણું શરીરનું દર્દ છે, આ છે, તે છે, એમ આપણે જ્યારે હું કહીએ એ આપણને તપાસ કરી આપણને દવા આપે છે અને દવા આપી પછી આપણને કહે કે ભાઈ આ ટેમે ટેમે દવા ખાજો એટલે તમારા શરીરનું તમારે દર્દ મટી જશે અને એની કરી પણ તમારે રાખવી પડશે. એ આપણને ડૉક્ટર એટલું કહે છે. અને જો એ આપણે ટેમે ટેમે દવા ખાઈએ અને જો કરી જો પાડીએ તો આપણે દર્દ આ શરીરનું મટી જાય. એમ આ જીવનું દર્દ છે શેનું? કે લક્ષ 84નું, લક્ષ 84ના ફેરા ફરવાના આ જીવને દર્દ છે. હવે જો આ જીવનું દર્દ મટાડવું હોય તો ક્યાં જવું? કે સંતાને શરણે જવું પડે. સંતાના શરણા વગર આ જીવનનો 84નો ફેરો નહીં ચડે. એટલે મીરાબાઈએ પણ કીધું છે હે કે આત્માના ઓળખ્યા વિના લખ 84 નહીં મટે, આ ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. આપણે સંતને શરણે ગયા હોઈએ તો આપણને પહેલા આપણી ભ્રમણા બધી એમાંથી નીકળી જવી જોઈએ. જો આપણી ભ્રમણા જો ન નીકળે તો આપણે શરણે જવાનું નકામું થાય છે. હે, જ્યાં સુધી આપણા જીવની મનકોર ભ્રમણા નહીં નીકળે ત્યાં સુધી આપણાનું કલ્યાણ નથી થાય.
નહીં થાય કલ્યાણ. કેમ કે ભ્રમણા પડી છે આપણામાં, ભ્રમણા પડી છે તો એવું મનકું નહીં ઉતરવા દે. જે સત્ય વસ્તુ છે ને એ આપણને નહીં ઉતરવા દે. તો આપણે આપણા આત્માના આપણે દર્શન કરવા છે, આપણે આપણા આત્માના ઉદ્ધાર કરવો છે, આપણે આપણા આત્માના આપણે દર્શન કરી અને એ જે સત્ય વસ્તુ છે એનું ગ્રહણ કરવું છે. આ શરીર છે ને એ અસત્ય વસ્તુ છે, એટલે કે સત્ય અને અસત્ય વસ્તુ, આત્મા અનાત્મા, આ બેનો આપણે વિવેક કરી જાણવો પડશે. અને એ આ બે છે ને એનું નામ વિવેક કહેવાય છે. તો વિવેક કેમ છે કે હંસ પક્ષી છે, એના પાસે તમે દૂધ ને પાણી બે મૂકો તો હંસ પક્ષીની ચાંચમાં એવો ગુણ છે, એ ગુણથી દૂધ દૂધ પી લે અને પાણી પાણી પડ્યું રહે છે. એમ પણ આપણે આ છે ને કે નશિત વસ્તુ છે એ છૂટી કરવી છે અને જે સત્ય વસ્તુ છે એનું આપણે પકડ કરવું છે અને એની જ ઓળખાણ આપણે કરવી છે. એટલે વારંવાર આપણે સદગુરુ પાસે જવું પડે અને સદગુરુમાં પ્રેમ રાખવો પડે. સદગુરુને પૂછી પણ આપણે આગળ વધવું પડશે. અને સદગુરુને આપણે કાંઈ પણ આંટી આવે તો સદગુરુને પૂછવું કે બાપુ મને આયા સમજાતું નથી અને આયા મને આંટી છે, તો એ આંટી કોણ કાઢે? સદગુરુ સાહેબ કાઢે, બીજું કોઈ કાઢી ન શકે. અને ભ્રમણા કોણ મટાડે? સદગુરુ મટાડે. પણ સદગુરુ ભ્રમણા મટાડતો જો આપણી ભ્રમણા ન મટે ત્યાં સુધી આપણું કલ્યાણ થાય નથી. આ સંસારમાં તો આપણે રહેવું છે. આ તો કેમ કે સંસાર તો છે જ, આપણે ગમે ત્યાં જઈએ. રવિ સાહેબે કીધું છે કે જ્યાં જપું, જ્યાં તપું, જ્યાં ધરણ ઝેરું, એ બધું ત્યાં તારી માયા કે ભેરી ભેરી છે, શું કરું કે? એટલે આ તો બધું ભેગું જ છે, પણ આમાં રહી અને આપણે નીકળવું છે. જેમ કમળનું ફૂલ પાણીમાં ઉગે, પાણીમાં રહે છે અને પાણીમાં જ એ ઉગે પાછું, પણ એ ઉપર તરતું હોય છે. એને જો પાણીમાં તમે બોરો ના તો એના પાણી સપ્રસ કરી શકતો નથી, એના પાણી સપ્રસ નથી કરતું, તેના કમળના ફૂલના પાણી નથી. એમ આપણે પણ આ માયામાં રહી અને આપણને માયા સપ્રસ ન કરી શકે એવી રીતનું આપણે આમાંથી નીકળવું છે. સાપ છે ને એની કાચરી મૂકી આવે પણ એ વળી પાછો લમણો નથી વાળતો, મારી કાચરી પડી છે. એમ આપણે પણ કોઈ એમ નથી, કોઈ ઘર નાખી નથી દેવું, મૂકી નથી દેવું. આપણે બાળ બચ્ચા છે તો નાખી નથી દેવા, મૂકી નથી દેવું, પણ એમાં આસક્ત થવાનું નથી. એમાંથી આપણે જેમ કમળનું ફૂલ પાણીમાંથી સફળ નથી કરતું નીકળી જાય, એમ આપણે નીકળવાનું છે એમાંથી.
પણ ગુરુમાં આપણે પ્રેમ રાખ્યા વગર અને ગુરુની જેટલી આપણાથી સેવા થાય એટલી સેવા વગર આપણાનો ઉદ્ધાર નથી. અને ગુરુ પણ આપણાના ભ્રમણા બધી મટાડે. હે, એટલે કીધું છે કે ગુરુ ચરણ છોડ અંધે ઓ છોડ ભટકતા. સાહેબ કે એને કે કાલ ઘેરી ઘેરીને પટકતા. ગુરુનો શરણ છોડી કે આ હાચું, આ હાચું, આ હાચું, જો આપણે આમ દોડવા લાગશું અને એમ દોડશું તો આપણે સદગુરુને શરણે જવાનું નકામું છે, તો આપણા જીવનો ઉદ્ધાર નહીં થાય. કે આપણે પકડવું જ પડશે. શા માટે? આપણા જીવનો ઉદ્ધાર કરવા માટે થઈ અને આપણે આ સત્સંગ કરીએ, આટલા બધા ઉજાગરા કરીએ, શાના માટે? અને જો આપણા જીવનો આપણે ઉદ્ધાર નહીં કરીએ કે તો આ ઉજાગરા આપણાના માથે પડશે. હે, કે બધામાં આરસુનો વારો નહીં વધે. તો આપણે આ બધું કરશું ને તો આપણો વારો નથી વધે. પણ હારી નહીં, પ્રેમથી જે કરશો, જેટલું પ્રેમથી કરશો એટલું આપણું આગળ વધશે. અને ભ્રમણા તો આપણા મનમાંથી કાઢી નાખશે. હે, કે મન જા આપણે કહીએ ને કે મેં જાણું, મેં જાણું હરી દૂર હે હરી હૃદયની માય, આડી ત્રાટી કપટ કૂડ તણી, ત્યાં સુધી સુજત નહીં થાય. જ્યાં સુધી આપણામાં કપટ પડ્યો છે, જ્યાં સુધી કૂડ પડ્યો છે, જો આપણે ખોટું પણ બોલશું અને કપટાઈ પણ રાખશો તો આપણા ઘર ભક્તાઈ નહીં રહે. એટલે આપણે એ તો આપણું જે અંતઃકરણ છે ને એ ચોખ્ખું કરવું પડશે. મારા ચોખા વગર નહીં ખવાય. હે, ઘીમાં દૂધ છે એ આપણને ખબર, ઘી દૂધમાં ઘી છે એ તો આપણને ખબર છે. મથન કર્યા વગર તો ઘી નથી નીકળતું. એ જ્યારે આપણે મથન કરીએ અને દૂધનો જ્યારે ભાવ બદલાવીએ ત્યારે મનકોથી ઘી નીકળે, નકા ઘી નથી, એનું મથન કરવું છે. તો એક હતો ને, એક એવો દેશ હતો, એવા દેશમાં એક કેવું હતું એ દેશમાં કે એને કોઈ બીજું જ્ઞાન નહોતું. હવે જ્યારે દૂધ જમાવે, દૂધ જમાવીને દૂધ ફેરે, દૂધ ફેરીને પછી જે માખણ નીકળે ને એ લઈને ઉકળે નાખી આવે. હે, માખણ નીકળે એ લઈને ઉકળે નાખી આવે. કેમ કે એના ભાન નથી. એને એમ હતું શું કે આ તો છાશનો મેર છે, કે આ કોઈ ખવડાતું હશે? ન ખવડાય, કે આ છાશનો મેર છે તે આનો તો પછી કે છાશ ખવડાય, છાશમાંથી મેર નીકળી, હવે છાશ ખવડાય, પણ આ ઘી ન ખવડાય. એમ આપણે પણ શું કરવું છે? આપણે આત્માના પકડ કરવી છે. આપણે આ છે ને આ છાશ, આ શરીર છે ને છાશ જેવું છે, એને નહીં થવાનું. ઉત્તમ વસ્તુ છે, એને આપણે પકડ કરવાની છે અને એને આપણે પ્રાપ્ત કરવી છે. હવે ઉત્તમ વસ્તુને આપણે જો ઉડી નાખી દઈએ તો શું કરવું? હે, એટલે આપણે ભગવાને આપણાના મનુષ્ય અવતાર આપ્યો છે, મહાન અમૂલ્ય વસ્તુ. અને આવો ભાગ બડા મનુષ્ય જન્મ મહાદુર્લભ હે, ભાગ બડા જબ આયો, અબ કી વેળા ચૂક ગયો તો વરી લખ 84 ના ફરમાયો. કહી મનુષ્ય તને ફીર નહીં આવે, સમજ વિચાર ભાઈ, આ પૂર્વના પુણ્યના પ્રતાપથી ઉત્તમ જન્મ ફળે. જ્યારે આવો આપણો પૂર્વનો પુણ્ય હતું ત્યારે આપણાના ઉત્તમ મનુષ્યનો અવતાર મળ્યો છે. ત્યારે આપણાના ભગવાન આવો મનુષ્યનો અવતાર આપણને કેવો મળ્યો છે, રૂડો અવતાર જુઓ. આ આપણાના આત્માની, આ જીવનું કલ્યાણ કરવા માટે થઈ ભગવાને આપણાના મનુષ્ય અવતાર આપ્યો. અને આમનો આમ જો આપણે મનુષ્ય અવતાર જો વેફડી નાખી તો વળી તો આપણને મનુષ્ય અવતાર નથી આવે. આપણા વેદ પુરાણો મહાપુરુષો પણ એમ કહે જ છે કે ફરીને મનુષ્ય અવતાર નથી આવતો. આ આવ્યો એ આવ્યો વળીને આ લક્ષ 84 કેદી ફરી લેશો કે યુગ જાતા રહે ત્યારે લક્ષ 84 ફરી અને વળી ભગવાન આપણને એક દી મનુષ્ય અવતાર આપે. આવે પણ આપણે તો આમનો હાય મારું હાય તારું હાય મારું નતા આમાં ને આપણા વળી પાછું આપણે વેપડી. આપણે પશુ છે ને એનું કાંઈ કંઈ કામ આવે, પણ આપણું શું કામ આવે? આપણું રૂવાડું કામ નથી આવતું. તો પછી આપણામાં શું કે જો એક પરમાત્માનું જો નામ ના હોય તો આપણે મનુષ્ય અવતાર નકામો છે. હે, તો આપણે આ મનુષ્ય અવતાર લીધો ને એ પણ નકામો છે. તો આપણા કરતા તો પશુ સારું કહેવાય. તો એની કાંકનું કાંક એમાં ગુણ તો છે, એમાં કામ તો આવે, એનું કામ સાંભળું કામ આવે, હાડકું કામ આવે, દૂધ કામ આવે, બધું કામ આવે. પણ આપણું શું કામ આવે? આપણું કાંઈ કામ ના આવે. હે, આપણું જો આપણા કના જો પરમાત્માનું નામ હોય તો જ આપણે મનુષ્ય અવતાર આપણો દીપે, નકા મનુષ્ય અવતાર દીપતો નથી. આમનો આમ આપણે આવ્યો આવ્યો કે નીકળી જાય. એટલે આપણે જરૂર મનુષ્ય અવતારમાં આવ્યા છીએ, આપણે આવું કરવાની જરૂરી છે અને કરતા રહેજો. અને મહાપુરુષો અને બધા છે, આમાં કોઈ ઊંચો કોઈ નીચો કોઈ છે નહીં, કે મારો કે તારો કાંઈ છે નહીં, આમાં મારો પથ કે બીજાનો પથ કોઈ છે નહીં. ભગવાન જ્યાં જાશો ત્યાં બધા એક જ ઠેકાણે લાવવાના છો. ભગવાન બીજો કોઈ છે નહીં. જ્યાં જાશો ત્યાં ભગવાન એક જ છે, બીજો કોઈ છે નહીં. આ તો કારણ છે કે નદીઓ સમુદ્ર એક છે, નદીઓ ચારી કોઠી ફરી ફરી અને વળી પાછી સમુદ્રમાં સમાય છે. એમ આપણે ગમે ત્યાં ભક્તિ કરો, ગમે ત્યાં લાવો અને ગમે તે તમે ગુરુ કરો, પણ લાશો ક્યાં? વરી વરી એક જ સમુદ્રમાં, બીજો કોઈ ભગવાન છે નહીં. જે છે ને આ તો લાડો એક હોય, ગાડા 8-10 જૂતા હોય, જાનવારીઓ ઘણી હોય, પણ અલગ અલગ ગાડે ગીત ગાતી હોય, પણ ગાય બધી હોય એક લાડાની. એમ આ બધાએ આપણે જે આ સંતો છે ને એ વરી વરી એકનું જ ગીત ગાય છે, બીજાનું કોઈ પણ ગાતું નથી. આ એકનું જ ગાવાનું છે અને બધા એક જ ઠેકાણે છે. આમાં કોઈ નથી કે કોઈ બીજાનો ભગવાન નથી, કે મારો ભગવાન છે, કે મારો ભગવાન, કોઈ નોખો કોઈનો છે નહીં. આ તો બીમાં નોખો છે, પણ બધામાં પરવાલો તો એકનો એક છે. ગીતામાં એમ કીધું કે હે અર્જુન, જેમ દોરામાં મણકા પોરવાલ હોય એમ આ બધા મણકા છે અને હું દોરાની રીત મણકો પોરવાલો છું બધામાં. આપણો કલ્યાણ નથી થતું. એમ આપણને બધાનો પ્રેમ પણ રાખવો પડે. આ આપણે ભાઈએ ગુરુ ભાઈઓનો પણ પ્રેમ રાખવો પડે, બીજાનો પણ બધાનો, આપણા બધા ગુરુ ભાઈ જ કહેવાય. તો આપણાને એકબીજાનો બધાનો પ્રેમ હોવો જોઈએ. દેખીને આપણાના શેનો પ્રેમ? આપણે આ ભક્તિનો તો પ્રેમ આપણને હોવો જોઈએ. કોઈક હામો આવે ને, ભલે નોકો ગમે એવો ભગત હોય પુહાયો ને તોય હામો આવે તો આપણને છે કે ભગત તો છે. પણ આ ભક્તાઈમાં કૂડ કપટ નહીં હાલે મારા. એ આપણે ધ્યાન રાખવાનું છે પૂરેપૂરું. આ ધ્યાન રાખો, ભક્તિ ભલે બધા કરજો, આનંદથી કરજો અને આપણામાંથી ભ્રમણા કાઢી નાખજો, પણ કૂડ કપટે કાઢી નાખજો, એ પણ રાખતા નહીં. જો એ રાખશો તો આપણાથી નહીં થઈ, તો મુર્ગાના આપણે ઉલટા મારી જશું. એટલે આપણે બહુ આનંદથી રહેવાનું છે અને બધાને સારું સારું કરવાનું છે. આપણા જીવનો ઉદ્ધાર કરવો છે, આપણા આત્માની ઓળખાણ કરજો, એટલે આપણું આ જીવનું કલ્યાણ થશે. બોલો સદગુરુ સાહેબની જય.
ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુ દેવો નમઃ. તો રામ નામ કી ઔષધિ હૈ, ખરી રીતિ સે જો ખાય, અંગ પીડા વ્યાપે નહીં, એનો મહારોગ મટી જાય. તો રામ ભજી લે પ્રાણિયા ને પછી ભજાશે નહીં. આ કાયા સાથે જાજડી, પછી તો શું રેવાશે નહીં. તો આયો પણ જાણ્યો નહીં આ મલખાજીનો શેરના જ રે કારણે આ જાય કોટિક સલામ. વચન સાધુ કો ભર ભરિયા હોજી. હે ભરિયલ તારમ તાર સત રે વચન સાધુ કો ભર ભરિયા હોજી. ભરિયલ તારમ તાર નામ રો પ્યાલો સાધુ નિર્ભેટી પિયો હોજી. પાયો મારે સતગુરુ એ યાદ સુરતા ચડી સાધુ આત્માનમાં હોજી. હા, ભમર ગુફામાં ધણી મારો બેટિયા હોજી. હે ભવરા કરી લે હે ગુજાર, ભવર ગુફામાં ધણી મારો બેટિયા હોજી. ભવરા કરી લે હે ગુજાર, કુંભની આસન કસકો સેવતા હોજી. ભરી રહ્યા હે ભરપૂર નમનો પ્યાલો સાધુ નિર્ભેટી પિયો હોજી. પાયો મારે સતગુરુ એ યાદ સુરતા ચડી સાધુ આસમાનમાં હોજી. આ વિના રે વદળીએ રીજો ખવેર્યો હોજી. હે અનહદ વરસે હે નૂર, વિના રે વાદળીએ રીજો ખવેર્યો હો.
અનહદ વરસે નૂર નવરો પ્યાલો સાધુ નિર્ભયથી પીઓ હોજી. પાયો મારે સતગુરુએ આજ સુરતા ચડી સાધુ આત્મનમાં હોજી. આ ખીમરે કાંદા વિના નર ગુંજિયા હોજી. બાળ ગુરે બતાયો હે ભેદ, ખીમરે કાંદા વિના નર ગુંજિયા હોજી. બાળ ગુરે બતાયો હે ભેદ, નવરો રે પ્યાલો સાધુ નિર્ભયથી પીઓ હોજી. પાયો મારે સતગુરુએ આજ સુરતા ચડી સાધુ આત્મનમાં હોજી. સાધુ આત્મનમાં હોજી. આ
મહારાજ કી, શંભુરામ મહારાજ કી, સાહેબ સુખદેવજી મહારાજ કી, હંસ ભગવાન ખેતારામ બાપુ કી. ન જોયો સૂરજને હાલતા વધતા ન જોઈએ, ન જોયો સૂરજને હાલતા વધતા ન જોઈએ, હે ભજતા ન જોયા સંતને હોતર ન અચરજ ખેલ. ગાતા ઓલા ઓલા દધિયાઈ નૈનો में बिजलियों चमकाया રે ઓ જી.
એક સાતા ઉલટ ઉલટ જતી આઈ, મહેલો में बिजली चमकाया રે હો જી. ધન ધન રાજના ભારી, ધન ધન રાજના ભારી, વસત અમે સોધારા રે સાધુ ભાઈ, વસત અમે સોધારા રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે હો જી. સુધરી જાય કરો તુમારા રે સાધુ ભાઈ, સુધરી જાય તારા રે હો. દાદો રે મોરાયા બોલે મધુવાણી, પીપિયું શબ્દ પોકારા રે હો. દાદો રે મોરાયા બોલે મધુવાણી, પીપિયું શબ્દ પોકારા રે હો. પતમ પવાના ચાલે સવાયા, પતમ પવાના રે ચાલે સવાયા, અજબ તાવારા સારા રે સાધુ ભાઈ, અજબ તાવારા સારા રે સાધુ ભાઈ, તારા સત્સંગ નિત પ્યારા રે હો. સુધરી જાય કરો તુમારા રે સાધુ ભાઈ સુધરી જાય કર તમારા રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે ઓ. દ્રાક્ષ પાત ફૂલન કી છાયા, ફિર રૈયા સુંદર દયા પારા રે ઓ. દ્રાક્ષ પાત ફૂલન કી છાયા, ફિર રૈયા સુંદર દયા પારા રે ઓ. ભમરો ગલિયો में करे गुजारा, ભમરો ગલિયો में आ करे ગુજારા. ऐसा देश हमारा रे સાધુ ભાઈ, ऐसा દેશ हमारा રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે ઓ. સુધરી જાય કર તમારા રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે ઓ. બ્રહ્મ અગ્નિ ઘટ ભીતર લાગી, જલ ગયા કરમય સારા રે ઓ. બ્રહ્મ અગ્નિ ઘટ ભીતર લાગી, જલ ગયા કરમય સારા રે ઓ. ચેતનાનંદ કહે સુન ભાઈ સાધુ, ચેતનાનંદ કહે સુન ભાઈ સાધુ અન ભે અનંત અપારા રે સાધુ ભાઈ, અન ભે અનંત અપારા રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે હોજી. દૂસરી તે કર તુમારા રે સાધુ ભાઈ, કરો સત્સંગ નિત પ્યારા રે હોજી. બોલીએ સદગુરુ મહારાજ.